બે શબ્દ બોલી દો ને, બધાને મજા આવે, આનંદ આવે એવા.
પણ ભલે બેઠા બેઠા
સ્પીચ સાંભળવાની અમારું ડ્રીમ છે લાઈવ.
બેઠા બેઠા.
સૌ આપણા પરિવારજનો, પાસઠ વર્ષની પાછળ જોઈએ તો ઘણી તડકી છાંયડી જોઈ, પણ એક વાત શીખવા મળી કે અસલી મઝા સબ કે સાથ. આખો પરિવાર આપણે બધા સાથે હોય તો દુઃખ, તકલીફ, મુશ્કેલી બધું ક્યાં જતું રહે છે એ આપણને ખ્યાલ આવતો નથી. અને સમયાંતરે દુઃખ, તકલીફ, મુશ્કેલી તો આવવાની જ છે, પણ પરિવારની જેમ એકબીજા સાથે રહેતા હોય તો આપણું દુઃખ, તકલીફ, મુશ્કેલી થોડીક વેચાઈ જતી હોય છે અને આગળ વધવાની ધગસ આપણને રહેતી હોય છે. તો આપણે સૌ આ રીતે ભગવાન પપ્પાજી હતા ત્યારે પણ બધા સાથે મળીને અસલી મજા સબકે સાથ કરતા હતા, તો આવનારા સમયમાં પણ આ રીતે હળી મળીને એક સંપથી એકબીજાના સુખ દુઃખમાં, એકબીજાના મુશ્કેલીમાં, તડકી છાંયડીમાં સાથે ઊભા રહીએ અને એકબીજાને એકબીજાની હૂંફ પૂરી પાડીએ અને ભગવાનની કૃપા, પપ્પાજીના આશીર્વાદ, આપણા સૌ વડીલોના આશીર્વાદ આ બધાય ઉપર રહે અને આવનારી પેઢી ખૂબ સુખી થાય, ખૂબ આનંદમાં રહે અને લોકો આપણી ઈર્ષા કરે એવું જીવન આપણા બધા જીવે એવી ખૂબ ખૂબ બધાને શુભેચ્છાઓ. અને આપ સૌ આપણો ટાઈમ કાઢીને આવ્યા, આપણે હળીમળીને આનંદ કર્યો અને આપણે આવ્યા એનો આપણે આનંદ છે અને આવી રીતે મળતા રહીએ, આનંદ કરતા રહીએ અને જિંદગી યું હી ચલતી રહે.
કોક વહેલા, કોક મોડા. હાલો.